જયંતિ હોસ્પિટલ અડાદરામાં આજ રોજ પીપરિયા હોસ્પિટલ દ્વારા એક કેમ્પ રાખવામાં આવ્યો છે. સામે જયંતિ હોસ્પિટલના કોષાધ્યક્ષ અશ્વિનભાઈ દ્રશ્યમાન છે. અહીં આગળ ઓર્થોપેડિક વિભાગના પેશન્ટોની લાઈન જોવા મળી રહી છે આપણને. પેશન્ટોને આ તેજસભાઈ અને બીજા બધા આ ઓર્થોપેડિક વિભાગના ડૉક્ટર શ્રી પેશન્ટને ચેક કરે છે. આ શિવરાજસિંહ પીપરિયા હોસ્પિટલના છે, ધીરજ હોસ્પિટલ. આ ઇન્ડોર પેશન્ટ દાખલ કરેલ છે. તેજસભાઈ પેશન્ટોને માર્ગદર્શન આપી રહ્યા છે. આ પેશન્ટોની નોંધણી કરવામાં આવે છે. આ આંખ, કાન, નાક, ગળાનો વિભાગ ચાલે છે. આ ઈએનટી સ્પેશિયાલિસ્ટો અહીં આગળ બેઠેલા જોવા મળે છે. અહીં ઓડિયોમેટ્રી વિભાગ ચાલે છે. પેશન્ટની સાંભળવાની ક્ષમતા કેટલી છે એ ચકાસવામાં આવે છે. અહીં એમડી ફિઝિશિયન સાહેબ અહીં આગળ ચેક કરી રહ્યા છે. MD physician. લેબબેન સંકેતભાઈ અને અમારા ફાર્માસિસ્ટ ભૂપેન્દ્રભાઈ વાતો કરે છે. ચામડીના ડૉક્ટર શ્રી અહીં આગળ સેવા આપી રહ્યા છે. હૃદય વિભાગના ડૉક્ટર શ્રી સેવા આપે છે.